સોમનાથ બેઠકના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ તંત્ર ઉપર લગાવ્યા આક્ષેપ, મીઠાઈના બોક્સનો ઉલ્લેખ કર્યો, વિડીયો થયો વાયરલ. ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા થોડા સમયથી ડેમોલિશન કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે, જેમાં ધાર્મિક જગ્યા હોય કે સરકારી જગ્યા કે દબાણ હોય, આ સમગ્ર દબાણને જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહના સીધા માર્ગદર્શન હેઠળ દૂર કરવામાં આવ્યા છે. આ ડેમોલિશનમાં કેટલાક ગરીબો ભર ચોમાસે છત વગરના બન્યા છે, જેને લઈ આ કામગીરી વિવાદાસ્પદ બનવા પામી છે. પહેલા કોંગ્રેસના નેતા હીરાભાઈ જોટવાએ આ ડિમોલિશન રાજકીય ઇશારે થતા હોવાના આક્ષેપ લગાવ્યા હતા અને હવે ખુલ્લા મંચ ઉપરથી સોમનાથ બેઠકના કોંગી ધારાસભ્ય વિમલ ચુડાસમાને અનેક આક્ષેપો સાથે મીઠાઈનો બોક્સનો ઉલ્લેખ કરતો વિડીયો વાયરલ થયો છે, જેમાં વિમલ ચુડાસમા કહે છે, આ ચોમાસાના સમયમાં ગરીબોના ઘર પરવાની શું જરૂર છે, જ્યારે આવા સમયે લોકો ગરીબોને મદદ કરતા હોય. સાથોસાથ કીધું હતું કે જિલ્લાભરમાં ઘણા એવા ગેરકાયદેસર બાંધકામ છે, તો તેની ઉપર કેમ કોઈ એક્શન લેવામાં નથી આવતું? માત્ર ગરીબોના ઘરે જ કેમ ડિમોલિશનના નામે છીનવામાં આવે છે? આ અંગે તંત્રના અધિકારીઓની માહિતી માંગવાની પણ વિમલ ચુડાસમાએ વાત કરી હતી. Reporter Javed Chauhan, City Gold News, Gir Somnath.
જ્યારે આજે કોડીનાર મુકામે આવવાનું થયું ત્યારે જ્યારની આ ચૂંટણી પૂરી થઈ છે ત્યારનું ગીર સોમનાથના કલેક્ટર દ્વારા ગીર સોમનાથ જિલ્લાની જે પબ્લિક છે એ શાંતિથી રહેતી હતી, ભાઈચારાથી રહેતી હતી અને વર્ષોથી ભાઈચારાથી રહેતી હતી. અને આજે એ સમયેથી તમને ખ્યાલ નહીં હોય કે એમને પહેલા આગેવાનોને બોલાવ્યા, સમજાવ્યા કે આ મંદિર છે, આ મસ્જિદ છે, આ દરગાહ છે, એની સાઈડની દિવાલો નડે છે એટલે પાડી નાખશું, બાકી અમે કંઈ એમાં અડશું નહીં, એવી વાતો કરી. નાના નાના મંદિર પાડી નાખ્યા, નાના નાના મસ્જિદ પાડી નાખ્યા, નાના નાની દરગાહ પાડી નાખી. વાત કરી આવી રીતે ને રાત્રે જઈને આવી રીતે પાડી નાખેલી છે. આ ગીર સોમનાથમાં થયેલું છે અને એના કારણે આપણો ભાઈચારો તોડવાની કોશિશ કરી છે. આની પહેલા પણ ઘણા અધિકારીઓ હતા, એની આવી રીતે કર્યું હતું અને ગીર સોમનાથમાં ભાઈચારાથી હિન્દુ મુસ્લિમ રહેતા હતા અને ઘણીવાર દંગા પણ થયા છે અને ઘણા આપણે લોકોએ આપણા વ્યક્તિઓને ગુમાવ્યા છે. આજે આ કલેક્ટરે આ કામ કર્યું છે કે ગીર સોમનાથના હિન્દુ મુસ્લિમની ભાઈચારા તોડવાનું કામ કર્યું છે. જ્યારે એક મિટિંગ મિટિંગ હતી હમણાં, જ્યારે આયોજનની મિટિંગ હતી ત્યારે હું મિટિંગમાં ગયેલો અને મિટિંગમાં પણ એમને વાત કરી કે તમે આ વરસાદની સિઝન ચાલે છે, આ વરસાદની સિઝન ચાલતી હોય ત્યારે માણસો મદદ કરતા હોય, કોઈ સંસ્થા હોય, રાજકીય માણસો હોય કે હોદ્દેદારો હોય કે ઓફિસરો હોય, એ માણસોને કાચા મકાનમાં રહેતા હોય તો તાલપત્રીની સહાય કરતા હોય. આપણે વર્ષોથી ફેસબુકમાં ને બધા જોતા છે, ન્યૂઝપેપરમાં ને, કે કોઈ નાનું પરિવાર, ગરીબ પરિવાર, એના બાળકો એમના ઘરના સાથે એ તાલપત્રી કાચા મકાન ઉપર પાથરી અને ત્યાં શાંતિથી રહી શકે, જેનાથી વરસાદની સિઝન નીકળી શકે. અને કાયદો પણ કહે છે કે જે ગીર સોમનાથમાં ડેમોલેશન ચાલ્યું છે, એ ડેમોલેશન છે એ કાયદાકીય રીતે હંમેશા વરસાદની સિઝનમાં તોડી શકાતું નથી.